દર્શક મિત્રો, Jan Arpan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચૌદમી જાન્યુઆરીનો દિવસ ઉત્તરાયણના પર્વ તરીકે ઉજવાય છે. ધાર્મિક રીતે ચૌદમી જાન્યુઆરી મકરના દિવસે, મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશે છે. તે દિવસે લોકો દાન પૂર્ણ કરે છે અને તલના લાડુ, સિંગદાણાની ચીકી અને ઊંધિયાની લોકો સવારથી ધાબા ઉપર ચડી મોજ માણે છે. આ પર્વ નિમિત્તે સાવલી નગરના ભાથીજી મંદિર પાસે આવેલ પતંગોની દુકાનોમાં આગલા ત્રણ દિવસથી ખૂબ જ ભીડ જોવા મળી હતી. આજરોજ સાંજ સુધી પતંગો તથા જાઓ લેવા માટે ભીડ જામેલ હતી. ધાબા ઉપર ચડતા સૂર્યનારાયણનો તાપ લાખોમાં નડે ન માટે તે માટે આંખોમાં નડે ન તે માટે રંગબેરંગી કાચના ચશ્માઓની પણ ખરીદી ખૂબ જ મોટા પાયે થયેલી હતી. અંતે સાવલીનગરવાસી તેમજ આજુબાજુના ગ્રામજનોએ ઉત્તરાયણના પર્વની તડામાર તૈયારીઓ કરેલ હતી. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.
દર્શક મિત્રો, આપનું જન અર્પણ ન્યૂઝમાં ખૂબ જ હાર્દિક સ્વાગત છે. મકર સંક્રાંતિનો દિવસ દિવસ એટલે ચૌદમી જાન્યુઆરી અને સૂર્ય પૂર્વમાં થતો હોય છે અને તેઓ તે દિવસે હવા કઈ દિશાએ જઈ રહી છે તે જોવા માટે પતંગો ચગાવાતી હોય છે. આજે સાવલીના ભાથીજી મંદિર પાસેનું જે માર્કેટ છે એ માર્કેટમાં ખૂબ જ હલચલ મચેલી દેખાઈ આવી છે અને ખૂબ જ ઉત્સાહભેર લોકો પતંગના કાલના તૈયારીઓમાં પડેલા છે. ખૂબ જ ઉત્સાહભેર વેપારીઓ પણ સારો એવો વેપાર થઈ રહ્યો છે. આપ દેખી રહ્યા છો કે મારા કેમેરામેન બતાવી રહ્યા છે કે હાલ જે હલચલ થઈ રહી છે, જે માર્કેટમાં પતંગનો ઉપાડ થઈ રહ્યો છે, લોકો ખરીદી કરી રહ્યા છે. ઉમંગથી ઉમંગભેર ઉત્સાહભેર આજે ખરીદી થઈ રહી છે સાવલી નગરના ભાથીજી મંદિર પાસેના. તમે ડાબી બાજુ જોશો તો આ બાજુ પણ તમે જોશો તો ખૂબ જ ઉત્સાહભેર વેપારીઓ ખૂબ જ મન લગાવી અને વેપાર કરી રહ્યા છે. જાણવા મુજબ ખૂબ જ સારો એવો તેઓ વેપાર કરેલો છે અને આજે કાલે તે પતરા ઉપર પતંગો લઈ ધાબા પતરા તલ તલ સાંકડી ચીકી અને ઉદ્યાનો મોજ માણશે. Camera cameraman Satish Parmar, reporter Paresh Pandya.